તાલુકાના કોવાયા નજીક પેટ્રોલ પંપ પાસે રાત્રીના સિંહ પરિવાર ફરવા નીકળ્યો. આ પરિવારમાં બચ્ચા સહિત 12 સિંહોનું ટોળું રસ્તા પરથી પસાર થતું જોવા મળ્યું હતું. રસ્તેથી પસાર થતા વાહન ચાલકો દ્વારા કોણ કે સિંહના ટોળા ન હોય, સિંહના પણ ટોળા હોય એ સાબિત કરતો વીડિયો મોબાઈલ કેમેરામાં કેદ કરાયો. રાજુલા, જાફરાબાદ, ખાંભા તાલુકાના ગીર વિસ્તારના નજીકના ગામડાઓમાં સિંહોની વસ્તીમાં વધારો નોંધાયો છે. જેથી જંગલ વિસ્તારના નજીકના ગામડાઓ અને હાઈવે રોડ ઉપર સિંહની અવર જવરના બનાવો પણ સામાન્ય બની ગયા છે. શિકાર માટે અથવા પાણી માટે અવારનવાર ગામમાં કે હાઈવે પર સિંહ ચડી આવ્યા હોવાનો વિડીયા તાજેતરમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે રાજુલા તાલુકાના કોવાયા પાસેનો 12 સિંહોના ટોળાનો વધુ એક વિડીયો વાયરલ થયેલ જોવા મળી રહ્યો છે. રાજુલા તાલુકાના કોવાયા ગામ નજીક પાવર પ્લાન્ટ કંપની પાસે આવેલ હાઈવે રસ્તા ઉપર 12 સિંહનું ટોળું રસ્તા પરથી પસાર થઈ રસ્તા પર દોટમ દોટ કર્યા બાદ બાવળની જાળીમાં જતા રહ્યા છે. સિંહોએ અહીં માનવ વસાહત વચ્ચે રહેણાંક કરી પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું છે. સિંહોને પોતાના વસવાટ માટે આ દરિયાકાંઠાનો ઠંડો કોસ્ટલ બેલ્ટ વિસ્તાર વધુ પસંદ આવ્યો હોય તેમ સિંહો જંગલ કરતા વધુ અહીંયા આંટાફેરા કરી રહ્યા છે.